Panchmahal માં ખાણ માફિયાઓની મનમાની ચાલુ છે. કાલોલ મેદાપુરમાં ખાણ માફિયાએ રોડ નાણું તોડી નાખ્યું. ઓવરલોડેડ ડમ્પરોએ પાક્કા રસ્તાને નુકસાન પહોંચાડ્યું. નમરા ફળિયામાં ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો. ઓવરલોડ ડમ્પરો સામે લોકો વિરોધ કરી રહ્યા છે. ખાણ લીઝ બંધ નહીં થાય તો આંદોલનની પણ ચીમકી આપવામાં આવી. ખાણ લીઝ ધારકો પર નુકસાનીનો ગામના લોકોએ જ આરોપ લગાવ્યો છે.
જે રસ્તો નથી, પણ ત્યાં છતાં સરકારે અમારી જનતાનો અવાજ સાંભળીને આવવા જવા માટે રોડ બનાવ્યો છે. આ રોડ પર ડમ્ફરવાળા માટીનું ખનન કરી નમરા ફળિયાની અંદર આડેધડ ચાલે છે. એ માટીનું ખનન બંધ કરવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને આ રોડ પાંચ છ મહિનાથી જ બન્યો છે. રોડ તૂટીને નવરો થઈ ગયો છે અને અમે આવવા જવાની માટે તકલીફો પડે છે. એના લીધે અમે આ રોડ પર સાધન જવા માટે બંધ કરવાની માંગ કરીએ છીએ. અને અમારે ગામજનોની જનતાનો અવાજ જો સરકાર ના સાંભળે તો આની અંદર સામેલ જો કાર્યકર્તા હોય, તે જે મામલતદાર હોય કે અત્યારે ખાન ખનીજ હોય, એ અમારી જનતાનો અવાજ સાંભળીને જો આ બંધ કરે તો સારું છે, ના બંધ કરે તો અમે ગામજનો મળી અને એમના ઓફિસ પર જઈને ઉગ્ર આંદોલન કરીશું એવી અમારી માંગ છે.
ડમર થયેલો છે. સાત પેઢીએ અમારો આ રસ્તો બન્યો અને આ રસ્તો અમારે આજે ને આજે આ રસ્તા પર ડમ્ફર ચાલવું ના જોઈએ. આ લોકો આડેધડ ચલાવે અને આ રોડ ફાટી ગયો, પેલું નારું તૂટી ગયું છે સાહેબ, આ નારું તૂટી ગયું છે. આ છ મહિના નહીં સાહેબ થયો રસ્તાનો, બરોબર છે. તો અમારે એવી માંગ છે કે આ રસ્તો આજે ને આજે એ લોકો ડમ્ફર આજે ને આજે અહીં બંધ થવો જોઈએ.